Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજા ને? તો સ્વાગત છે તમારા આજના એક ન્યૂ વિડીયોમાં. આજ તો લગભગ ઘણા દિવસ પછી આવી રીતના આમ ઓન કેમેરા ગુડ મોર્નિંગ થયું, બાકી તો કંઈક ને કંઈક વિડીયોમાં જ હું ગુડ મોર્નિંગ કહી દેતી હોય છું. તો આજ તો મસ્ત આપણે સવારમાં ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છીએ. અને આજ તો છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર ને બધા રહ્યા છો કે નહીં પહેલો સોમવાર? જરા કોમેન્ટમાં કહેજો તો ખરા બધા. ને આજે બધાના ઘરે નિવેદ થાય છે કે નહીં? અમારે તો હોય છે આજે નિવેદમાં લાપસી ને તલ ને એ બનાવવાનું હોય છે. તો ચાલો તો આપણે જોઈએ શું શું બનાવવાનું છે ને શું આજે રસોઈ બનાવશું. ઓકે, ચાલો તો જોઈએ.
ચાલો તો આપણે આજે બની ગયો છે વાછરા દાદાની લાપસી અને તલવટ, ને એનું નારિયેળ પણ વધારવાનું હોય તો બા આવી ગયા છે. બધી તૈયારી થઈ ગઈ છે. હવે બા નિવેદ ધારી લે વાછરા દાદાના. તો દીવો થઈ ગયો છે. હવે બધાય લાપસી અને તલવટ અને આપણે નારિયેળ વધારીશું, એની પ્રસાદી મૂકવાની છે. તો બધી પાંચ પાંચ એવી રીતે મૂકવાની હોય. તો બા હવે પહેલાં નારિયેળ વધારી દે. તો જોવો બા શું કરે છે. પહેલાં આમ વધારતા હતા, હવે જોવે છે ક્યાં વધારે. ફાઇનલી બધું વધારી નાખ્યું અને હવે પ્રસાદીને બધું મૂકી દે છે. હવે આપણે આગળ જોઈએ કે બીજું શું કરવાના છે.
જો તો બધું સરસ મસ્ત થઈ ગયું હતું. હવે આપણે પગે લાગી લઈ, તમે પણ બધા પગે લાગી લ્યો. અને ચાલો હવે આપણે જમી લઈએ. તો સાંજે આપણે જમીને ફ્રી થઈ ગયા હતા અને ઉઠ્યા તો આપણે નીચે ગયા તો આ દેરાણી આવ્યા હતા નીમકાકી. જો ખબર નહીં કોની વાતો કરે છે ને તો કેવી એક્શન કરે છે બા. બે વાતો કરતા હતા, મસ્ત છે ને. ચાલો તો આપણે મસ્ત સાંજે જમીને ફ્રી થઈ અને બહાર નીકળી ગયા હતા. તો જો આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હતો એટલે અહીંયા આપણે એક જગ્યાએ મંદિરે જતા હતા, પણ આ જો વચ્ચે એક બીજું મંદિર આવે છે ત્યાંના તમે ટ્રાફિક જોઈ લ્યો, કેટલું સરસ ડેકોરેશન ને બધું કર્યું છે. પણ આજે જ બધા જો આવી ગયા છે પગે લાગવા માટે. શ્રાવણ મહિનો છે એટલે ભોલે બાબાના પગે લાગેલા છે બધાય. જો આપણે દર્શન પણ થઈ ગયા જો બહારથી જ અહીંયા તો તો બધાય પગે લાગી ગયો. અને હવે આપણે જઈએ છીએ આગળ. તો આપણે જવાનું હતું, આપણે બે ત્રણ દિવસ પહેલાં ગયા હતા ને ત્યાં જ આપણે પાછા આવી ગયા. જો તે દિવસે તો બંધ હતું બધું, આપણે રાત્રે મોડેકથી આવ્યા હતા એટલે આજે તો મસ્ત બધું ખુલ્લું છે અને મસ્ત આજ તો દર્શન થઈ જશે. જો અહીંયા પણ ટ્રાફિક તો ફૂલ હતો. અહીંયા બારે બધા ફૂલ ને નાળિયેર ને લઈને બેઠા હતા. જો છે ને સારો એવો ટ્રાફિક હતો, આજે પહેલો સોમવાર હતો એટલે. જો તો આપણે અંદર મંદિરે આવી ગયા છીએ અને લાઇટિંગ ને બધું સરસ ડેકોરેશન કરેલું છે. જો I think વાગ્યા હતા સાંજના દસ સાડા દસ જેવું થયું હશે. જો છતાં પણ એટલો ટ્રાફિક છે. આ મંદિરે શું કહેવાય, આપણે સોમવારે તો એક ખુલ્લું જ હોય એટલે બાર એક વાગ્યા લગી ખુલ્લું હોય. જો આ અંદર આપણે આવી ગયા છીએ મંદિરની. જો ત્યાં પણ આખી લાઈન છે. આ ઉપર બધા શિવલિંગ ને બધું છે. જો બહુ સરસ એવું છે છે ને. ચાલો તો હવે ફાઇનલી આપણે દર્શન માટે વારો આવે છે. હા, ભોળા બાબાના દર્શન થઈ ગયા, કરી લ્યો બધાય. ચાલો તો આપણે બહાર નીકળી ગયા હતા. હવે ત્યાં મસ્ત માર્કેટ હતી. જો અહીંયા નામ પણ લખેલું છે, આપણે ક્યાં આવ્યા હતા, સિદ્ધેશ્વર મંદિરે. જો અહીંયા બાજુમાં પણ આખો અન્નકોટ ધરાવેલો હતો, પાર્વતીજીને ઉપર છે ને.
મસ્ત ડેકોરેશન કર્યું હતું અને અન્નકોટ ધરાવેલો છે. પછી આપણે ત્યાં બાજુમાં બીજું મંદિર હતું શનિદેવનું, ત્યાં આવી ગયા. જો અહીંયા પણ દિવાળીની જેમ બધું ડેકોરેશન કરેલું છે છે ને. ચાલો તો અહીંયા પણ બધા દર્શન કરી લ્યો અને ભગવાનના આશીર્વાદ લઈ લ્યો. બધાની મનોકામના પૂરી કરે ભગવાન. અને પછી ત્યાર પછી આપણે આવી ગયા હતા જેએસઆરમાં આપણે ફ્રેન્ડ્સને મળવા. તો જો આ વિશ્વા બેસી ગઈ છે ને એટમોસ્ફિયર પણ મસ્ત છે. રાતે રૂફટોપ કાફે છે એટલે સરસ એવું હોય છે ત્યાં. શામ શામ જો ત્યાં એક સ્કૂટર રાખેલું છે. પેલી અત્યારે ઓલું લાફ્ટર શેફ હતું ને, એમાં આવી રીતે સ્કૂટર ઓલીનું હતું રૂબીના પાસે. જો એવું જ સ્કૂટર છે અહીંયા રાખેલું, I think ત્યાંથી જ લઈ આવ્યા હશે. ચાલો તો જો આ કરણ પણ આવી ગયો હતો મોબાઈલમાં એ ને બધા હતા. વાહ, આજ તો સ્મિતની જગ્યાએ કરણ મોબાઈલ લઈને બેઠા છે. ચાલો તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.